નમસ્કાર. આજે માર્કેટયાર્ડ થરાદ ખાતે એકેપીએસ વાવ થરાદ દ્વારા જે રક્તદાન શિબિર રાખવામાં આવ્યો છે, ખૂબ સરાહનીય કાર્ય છે અને આ રક્તદાન શિબિરમાં ઘણા બધા યુવાનોએ રક્તદાન કરીને માનવ સેવાનું મોટું કાર્ય કર્યું છે. ખાસ કરીને એકેપીએસના ભાઈઓ, ભાઈ શ્રી સેંધાભાઈ, ભાઈ શ્રી કૈણાભાઈ, ભાઈ શ્રી દિનેશભાઈ મલુપુર અને સમગ્ર એમની ટીમ અને ખાસ કરીને રક્તદાનમાં અ, ખાસ અગ્રેસર એવા દિનેશભાઈ ઠાકોર અને તમામ યુવાનોએ જે રક્તદાન માટેની જહેમત ઉઠાવી છે એ પ્રશંસાને પાત્ર છે. રક્તદાન એ મહાદાન છે. રક્તનું ટીપું કોઈ ફેક્ટરીમાં બનતું નથી અને માણસને જ્યારે લોહીની જરૂર પડે છે ત્યારે માણસનું લોહી જ કામ આવે છે, એ ક્યાંય વેચાતું મળતું નથી. એટલે જીવનમાં સૌથી મોટું દાન હોય તો એ રક્તદાન છે અને આ મોટું કાર્ય કરવાનું શ્રેય જો કોઈને આપવું હોય તો એ અમારી એકેપીએસની જે ટીમ છે, ભાઈ શ્રી સેંધાભાઈ, કૈણાભાઈ, દિનેશભાઈ, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. હજુ સુધીમાં અ, કુલ મિલાકે પાંત્રીસથી વધારે બોટલો એકત્રિત કરવામાં આવી છે અને આ કાર્ય લગાતાર ચાલુ છે. અ, હજુ સાંજે મને લાગે છે કે ચાર વાગ્યા સુધી અહીંયા રક્તનું એકત્રીકરણ થશે અને એમનો જે ટાર્ગેટ છે, લક્ષ્યાંક છે, એ પ્રમાણે યુવાનો અહીંયા લગાતાર લાઈન લાગેલી છે અને રક્તદાન કરી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન, સર્વનો આભાર વ્યક્ત કરીએ છીએ. મારી સાથે શ્રીમાળી સાહેબ નડેશ્વરી હોસ્પિટલમાંથી કેયુરભાઈ અને એમની સમગ્ર ટીમ પણ ઉપસ્થિત છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. પત્રકાર જગતમાંથી ભાઈ શ્રી રૂડાભાઈ, ભાઈ શ્રી કાનાભાઈ, રાણાભાઈ, તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
રાણાભાઈ, રાણાભાઈ. રાણાભાઈ.
અસ્તુ, ભારત માતા કી જય.